આમ તો ભસતા કૂતરાની સામે સિંહો જોતા પણ નથી, પરંતુ આ જે રીતે બંને શ્વાનો સિંહોની સામે ભસી રહ્યા છે, જાણે એના ઉપર હુમલો કરવાની તૈયારી કરતા હોય. આ તો સિંહોને એવું લાગે છે કે એનું હળહળતું અપમાન છે અને એટલે ડાલામથ્થા સિંહો એટલા બધા અકળાય છે. પરંતુ ગેટ બંધ છે એટલે એ શ્વાનોનું કશું જ કરી શકે એમ નથી. પરંતુ એમણે યાદ રાખ્યું કે આ એક ગજબ અપમાન થયું છે અને એનો બદલો જરૂર લેવામાં આવશે. 11મી ઓગસ્ટે અપમાનનો કડવો ઘૂંટડો ગળી અને બંને સિંહો જતા તો રહ્યા, પરંતુ 40 દિવસ બાદ 20મી સપ્ટેમ્બરે બંને સિંહો પરત આવે છે. એમને સરનામું પણ બરાબર યાદ છે, સાવરકુંડલાની થોરડીની ગૌશાળા. અને એમને દેખાય છે એ જ બંને શ્વાનો કે જેણે એમની સામે ભસી અને એમનું અપમાન કર્યું હતું. પરંતુ ગેટ તો આજે પણ બંધ હતો. સિંહ વિચારે છે કે ફરી વખત આ શ્વાનો સુધી કેવી રીતે પહોંચવું. રાતનો સમય છે અને એક સિંહ પાછો વળી જાય છે. એમને લાગે છે કે ગૌશાળામાં એન્ટ્રી મળી શકે એમ નથી. શ્વાનો પણ જાણે જંપી ગયા છે અને કોઈ અવાજ નથી, કોઈ ચહેલ પહેલ નથી. પરંતુ બીજો સિંહ મનમાં ગાંઠ વાળીને બેઠો હતો કે આજે તો આ શ્વાનોને જવાબ આપ્યા વગર પરત જવું નથી. એટલે બરાબર મોકાની તલાશ કરે છે. ગેટમાંથી શાંતિથી કોઈ જ અવાજ ના આવે એ રીતે એ નિહાળે છે કે અંદરની પરિસ્થિતિ શું છે. 40 દિવસ પહેલાં આ જ સ્થળે બે શ્વાનોએ કરેલા અપમાનને આ સિંહ ભૂલ્યો નથી અને આ વખતે એ અંદર જવાનો રસ્તો શોધી લે છે. બંને સિંહોને યાદ છે કે 40 દિવસ પહેલાં જ્યારે એ આ ગૌશાળાના ગેટ પાસે આવ્યા ત્યારે એમણે ભયંકર ભૂલો કરેલી, પરંતુ આ વખતે બંને સિંહો હોમવર્ક કરીને આવ્યા હતા. એમણે શું ભૂલ કરી હતી? એમણે પહેલાં તો ગેટ સાથે માથા પછાડ્યા, ખૂબ જ અવાજ કર્યો, એમના કારણે શ્વાનો ચોંકી ગયા. અને આ પણ તમે જુઓ, એમના ગુસ્સાના કારણે ધડામ ધડામ ગેટ ખુલી ગયો છે, પરંતુ એમનો જે આક્રોશ છે એમના કારણે એમનું મગજ ફરી ગયું છે અને એટલે જ એમને આ ખુલ્લો થયેલો ગેટ બિલકુલ દેખાતો નથી. અન્યથા આ જ ગેટમાંથી એ શ્વાનોને પકડી શક્યા હોત. અને જુઓ, આ શ્વાનો બહાર પણ નીકળે છે, પરંતુ સિંહો આવેશમાં ને આવેશમાં દૂર જતા રહે છે. દરેક હુમલામાંથી કાંઈ ને કાંઈ શીખવાનું હોય છે. નિષ્ફળતા મળે છે કાં તો સફળતા મળે છે, પણ શીખવાનું ઘણું બધું મળે છે. આ છે જંગલનો નિયમ. પરંતુ આ વખતે બંને સિંહો બરાબર હોમવર્ક કરીને આવ્યા હતા અને એટલા માટે જ એ ગૌશાળામાં બહુ જ આસાનીથી પ્રવેશ કરી લે છે.
શ્વાનો ગેટની અંદર હતા અને સિંહો બહાર હતા એટલે સલામત હતા, પરંતુ સિંહોએ સીમા ઓળંગી દીધી અને એક વખત અંદર ઘૂસી ગયા પછી તો કોઈ પણ પ્રાણીની સિંહ સામે શું વિષાદ છે? તો બિચારા આ શ્વાનો તો શું કરે? શ્વાનને પણ દાદ આપવી પડે, કારણ કે ગૌશાળામાં ગૌ માતાની ચોકીદારી કરતાં કરતાં એમણે સિંહ સાથે બાથ ભીડી અને ગૌ માતાની સુરક્ષા માટે પોતાનો જાન પણ દઈ દીધો. આ તો ગીર છે, અહીંયા સિંહોના મંદિર બને છે, એમ આ શ્વાનોના પણ મંદિર બની શકે છે. સિંહોએ લીધેલા અપમાનનો આ બદલો બહુ વિચિત્ર છે, કારણ કે ગીરની આસપાસના ગામોમાં અથવા તો આ દરિયાકાંઠા કે નદી કાંઠાના વિસ્તારોમાં જ્યારે પણ સિંહ આવે તો કૂતરા તો એની પાછળ ભસતા હોય છે. આ કિસ્સામાં પણ તમે જુઓ કેટલા બધા કૂતરા જંગલના રાજાની પાછળ દોડી રહ્યા છે, ભસી રહ્યા છે, પણ સિંહ બિલકુલ એને દાદ દેતો નથી. સિંહની આ જ ફિતરત છે, કૂતરા તો ભસતા રહે, સિંહો એની સામે પણ ના જુએ. જેમ હાથી નીકળે અને કૂતરા ભસે તો હાથી કંઈ એની સામું ના જુએ, એમ સિંહો કૂતરાઓને લગીરે ધ્યાન દેતા નથી. પરંતુ આ કિસ્સામાં જે બન્યું એ બહુ વિચિત્ર છે, કારણ કે સિંહોએ 40 દિવસ પછી એ ગૌશાળાનું સરનામું યાદ રાખ્યું, એમાં એ પ્રવેશ્યા અને એમણે એક શ્વાનનો ભોગ લઈ અને પોતાનું જે અપમાન થયેલું એમનો બદલો લીધો. આ દ્રશ્યો બહુ સંશોધન માંગી લે એવા છે. થોરડીની ગૌશાળામાં સિંહોની સામે જેણે મચક નહોતી આપી એ આ બંને શ્વાનો labrador કેટેગરીના છે અને સિંહો સામે એ પણ જોરદાર મુકાબલો કરવાના મૂડમાં હોય એવી રીતે ભસી રહ્યા છે. ભલે ગેટ આ રીતે બંધ કે ખુલ્લો હોય, પરંતુ સામે જ્યારે સાવજ હોય ત્યારે એમની સામે ભસવું એ પણ હિંમત માંગી લે એવું કામ છે. અને આ શ્વાન તો તમે જુઓ એ બહાર પણ નીકળી જાય છે. આ વિડીયોની કેટલી બધી ખૂબી છે. આપણે જો એમને આગળ જોઈએ તો આ સિંહો અને શ્વાનો વચ્ચેની જે ભીડત થયેલી, તો જે ગૌશાળાના સંચાલક છે એ જાગી જાય છે. એ જે અધખુલ્લો ગેટ છે એમને બરાબર રીતે ફરી વખત વાસે છે અને બરાબર રીતે બંધ કરે છે અને એમાં કોઈ ડર જેવી લાગણી જોવા મળતી નથી. શહેરોના લોકોને બહુ આશ્ચર્યજનક લાગે કે આવી અંધકાર ભરી સુમસામ રાત્રે નાની ઝાંપું જે છે બાજુમાં, એ ઝાંપાને ખોલી અને જ્યાં સિંહોનો અવાજ સંભળાયો છે, જ્યાં ભીડત થયેલી હતી, સિંહો અને શ્વાનો વચ્ચે જે મુકાબલો થયેલો, ત્યાં એકલા માત્ર લાઠી લઈને બહાર નીકળવું એ પણ મને લાગે છે કે બહુ બહાદુરીનું કામ છે. પરંતુ જે 40 દિવસ પહેલાંની ઘટના બનેલી હોય અને પછી ફરી વખત સિંહો એ વસ્તુ યાદ રાખીને આવે, સિંહોની પ્રકૃતિ બાબતે અભ્યાસ કરનારા સંશોધકો માટે આ ખરેખર જ એક રિસર્ચનો વિષય છે. સિંહો ઉપર ઘણા બધા સંશોધનો થઈ રહ્યા છે, એમાં આ પ્રકરણ પણ જરૂરથી ઉમેરાશે કે તમે જુઓ, પહેલી વખત જ્યારે સિંહો આવ્યા હતા ત્યારે એમને એવું જ લાગતું હતું કે માત્ર ગેટમાંથી જ અંદર પ્રવેશી શકાશે, એટલે એ ગેટ સાથે જ માથા પછાડે છે. એમને ત્યારે વિચાર નહોતો આવ્યો કે ગેટની આસપાસની કોઈ જગ્યા પણ હોઈ શકે છે કે જ્યાંથી આ ગૌશાળાની અંદર પ્રવેશી શકાય છે.
પરંતુ બીજો સિંહ તમે જુઓ કે હમણાં આ વિડીયોમાં બીજા સિંહની જે એન્ટ્રી થાય છે એ બિલકુલ શાંતિથી આવે છે. ગયા વખતે આ જ બંને સિંહોમાંનો એક સિંહ તુરંત જ આવે છે, આક્રમક બને છે અને હુમલો કરે છે. આ વખતે બિલકુલ શાંત છે. એ આખા દ્રશ્યનું વિહંગાવલોકન કરે છે, શાંતિથી કોઈ જ અવાજ કર્યા વગર દબાતા પગલે. એમને બિલકુલ ખબર છે કે ક્યાંથી એન્ટ્રી મારવાની છે અને એ ગૌશાળાની અંદર પ્રવેશી જાય છે. બાકી સામાન્ય સંજોગોમાં તમે જુઓ કે સિંહ આવે એટલે દરેક વખતે કૂતરા તો ભસતા હોય છે, પરંતુ સિંહોને એની બિલકુલ પરવા હોતી નથી. મિત્રો, ગીર અને સિંહોની દુનિયા બિલકુલ રોમાંચક છે. એમની ઘટનાઓ પણ ખૂબ જ અજીબોગરીબ છે. ગીર અને સિંહોના વિડીયોઝ તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો. પૂરા એશિયામાં માત્ર આપણી પાસે જ સિંહો છે અને આ એશિયાટિક લાયન એ આપણી ધરોહર છે. 2 દિવસ પૂર્વે જ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ dhari ખાતેના આંબરડી સફારી પાર્ક ખાતે આવ્યા હતા અને એમણે પણ ગુજરાતના ડાલામથાનું દર્શન કર્યું હતું. તો ગીર અને સિંહોની દુનિયા બહુ રોમાંચક છે. 16મી ઓક્ટોબરથી સાસણનું lion safari park પણ ખુલી રહ્યું છે, તો સિંહોનું વેકેશન પૂર્ણ થશે અને દેશ વિદેશના લોકો ફરી વખત સિંહોને નિહાળવા માટે ગીરમાં આવશે. તો ગીર અને સિંહોની આ અજાયબ દુનિયા જો આપને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.